હાલો મિત્રો, તો આ ફેશન શોમાં તમારા બધાનું સ્વાગત છે. છેલ્લે સુધી આ વિડીયો નિહાળશો મિત્રો તો તમને ખૂબ જ મજા આવશે અને હસવું પણ આવશે અને મોજ કરાવી દેશું તમને. આ વિડીયો જોજો તમે છેલ્લે સુધી. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ પણ કરી દેજો ને મિત્રો. તો આ વિશે સાહેબ તમે કંઈ બોલવા માંગો છો?
હા, હું ખાલી એટલું જ કહેવા માગું છું કે ચકીબેનને ચેનલને સપોર્ટ કરો મિત્રો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરો. બસ, ધન્યવાદ.
તો મિત્રો, હવે આપણે સમયને ધ્યાનમાં રાખી અને આપણે હવે ફેશન શો ચાલુ કરવામાં આવશે બસ પાંચ જ મિનિટમાં. તો સૌથી પહેલા આવે છે આપણે ભૂતડી બેન. બીજા નંબરમાં આવે છે આપણા મંગુબેન. તાળીઓ પાડો મિત્રો. વાહ વાહ, મંગુબેને તો એકદમ મસ્ત અલગ જ ફ્રોક પહેર્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, કેટલું જોરદાર ફ્રોક પહેરેલ છે. વાહ વાહ મંગુબેન વાહ. તો હવે ત્રીજા નંબરમાં આપણે બોલાવશું ચકીબેનના જેઠાણી મેનાબેનને. તો તમે જોઈ શકો છો મિત્રો, મેનાબેન પણ આવી ગયા છે અને ખૂબ જ સરસ એની વન પીસ પહેરેલું છે. અને હવે તમે જોઈ શકો છો મિત્રો કે આપણા બધાની લોકલાડીલી ચકલીબેન આવી રહી છે. તાળીઓ પાડો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો કે એકદમ કેમેરામેન પણ ચકીબેન તરફ જ ધ્યાન બધાનું કેન્દ્રિત કરી રહ્યા છે અને તાળી રૂકવાનું નામ જ નથી લેતી. બધા તાળી બહુ જ ના પાડે છે. વાહ ચકીબેન વાહ, શું તમારો લુક છે, કંઈક અલગ જ લાગો છો ચકીબેન તમે. સકી ભાભી, મારું આખું ફ્રોક ઢકાઈ ગયું છે તમારા ફ્રોકથી, મારું બતાવાતું નથી. પછી મારો નંબર નહીં આખીએ. સેજ તો ઓલી બાજુ ઊભો, તમારું ફ્રોક કે તો મારું ફ્રોકનું કાંઈ કિંમત ન કરવા દીધી. પેત્ર જ જો મારે મારે દેરાણી જ જો પેતરીની થાય છે. આજ તો આવો ફ્રોક તો ક્યાંથી કાઢી આવી હોય. આજ તો બધાને બળતરાવું થાય છે. સોરી મંગુડી, તારે ડોક જ નથી દેખાતે, એવડું ફ્રોક ના હોય સેજ તો ગળું રાખવાનું હોય, તે તો સાવ કેવું સીવડાયું યાર. ભાભી, જેવું હોય ને એવું. આ મ- આજ મારો જ નંબર આવવાનો છે. તમે બધી મોવીટીને બેઠી રહ્યો. મારા ફ્રોકમાં મહેનત કેવડી કરેલી છે, કામ કેટલું કરેલ છે આમાં જોઉં તો અઘરીનું કર્યું છે આમાં. જોઉં તો સિલાઈ તો જો કેવી કરી છે, એકદમ ઝાલર ઝાલર વાળી. તમારે બધેને થાદા ફ્રોક છે. સકી ભાભીને તો એમ થાય કે જાણે મસરદાની ઘરમાં ઉપાડીને લઈ આવીને એવું લાગે છે. હાલો, તો થોડી જ વારમાં અમે પબ્લિક અને જજીસ મત કરી અને નંબર આપી દેશું બધાના. શું લાગે છે તમને સાહેબ, કોને અ, સારું પહેર્યું છે? કપડાં અને હેરસ્ટાઈલ ને બધું જોઈ અને જ આપણે એને આપવું પડશે ને નંબર. તો તમારે શું કહેવાનું છે સર?
મને તો એવું લાગે કે આ બધા લોકોને પણ કમેન્ટ કરવી જોઈએ કે કોને સારું પહેર્યું છે. તો મિત્રો, જે જે વિડીયો જોવો છો એ કમેન્ટ પણ કરશો કરજો કે કોનીએ સારો વન પીસ પહેર્યું છે, હેરસ્ટાઈલ સારી છે, બરાબર? અમે અમારા પ્રમાણે કહીએ છીએ, પણ તમે પણ તમારી વાત આમાં રજૂ કરજો. જો ચંપાબેન, મારા મત અનુસાર તો ચકલીબેન પરફેક્ટ છે, કેમ કે એની હેરસ્ટાઈલ પણ એકદમ પરફેક્ટ છે, વન પીસ ને લગતી વરગતી છે અને વન પીસ પણ બધાથી બેસ્ટ છે. એટલે મને તો એનું સૌથી સારું ને એકદમ સાદગીવાળું લુક મસ્ત લાગે છે ચકલીબેનને.
હા સાહેબ, મારું એ જ કહેવાનું છે કે મને ચકીબેનનું સૌથી વધારે બેસ્ટ લાગ્યું છે, બીજા નંબરમાં ભૂતડી અને પછી તો કોઈ એવું ખાસ લાગતું નથી. ત્રીજો નંબર આપણે મંગુને આપી દઈએ. એનો ફ્રોક પણ સારો છે, પણ એની હેરસ્ટાઈલ સારી નથી.
હા, તો પરફેક્ટ, આપણે ચકીબેનને જ વિનર ઘોષિત કરીએ.
હાલો હાલો મિત્રો, તો તમે જેની બેસબરીથી રાહ જોઈ રહ્યા હતા એનો જવાબ અમે આપી રહ્યા છીએ મિત્રો. તો આપણે ચકીબેન એક સ્ટેજ ઉપર રહેશે, બાકીની બધી બહેનો સ્ટેજની પાછળ પડદા પાછળ હાલી જાય. ચકીબેન એક રહીએ, ચકીબેનને આપણે ઇનામ ઘોષિત કરવામાં આવશે. હમ, આવડી મહેનત માથે પડી. હાલો મંગુડી, ઘર ભેગી ની થઈ. કેટલા કેટલા પૈસા નાખ્યા દરજીને દેવામાં, કાંઈ ન વૈરું. દેરાણી વસમાં ટપકી પડી ને ઈ કાંઈ થઈ નકર મારો નંબર પાકો જ હતો આજ. કેટલી મસ્તીની લાગુ છું, એકદમ ઐશ્વર્યા રાય જેવી લાગુ છું. હાલતી ની થાવ હવે, ઘર ભેગી ની થાવ, ઘર ભેગી ની. હાસી વાત છે, સતી ભાભી ના આવી હોત ને તો નંબર આપણો જ હતો, પણ આ સતી ભાભી વસમાં પડીને એના ફ્રોકે એવું બધું કાંઈ નથી, મસરદાની જેવું લાગે છે. નંબર કેમ આવી ગયો કાંઈ ખબર ન પડી. તો મિત્રો, અમે પણ આશા રાખીએ છીએ કે તમે બધા ડિસિઝનથી ખુશ છો એવું અમને દેખાય જ છે. તાળીઓનો ગડગડાટ ચાલુ જ છે એમનો. તો મિત્રો, આપણા સલમાન ખાન જેવા લાગતા સાહેબ અને કેટરીના કૈફ જેવી લાગતી રશ્મિકા મેડમ ઇનામ આપશે ચકીબેનને. Not Rashmika, Rashmika my name. હા, સોરી સોરી, my mistake. ઓહો હોય, હા તો જાણે સ્વર્ગની અપ્સરા આવી. અમે તો આવી તૈયાર છીએ તો એના જેવી નથી લાગતી. જતા રૂપસુંદરી કેવી મસ્તીની લાગે છે. ઈ મને ઇનામ આપશે, મારી જેઠાણી જલીને રાખ થઈ જાય. તો અત્યારે સોનાના ભાવ તમે જોઈ જ શકો છો મિત્રો, સિત્તેર હજાર અપ છે અને આપણે ચકીબેનને ખૂબ મોટું ઇનામ આપવાનું છે, સોનાના કંગન આપવાના છે, જે છે સાડા ત્રણ તોલાના. વાહ ચકીબેન વાહ.